કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાત, જે તમે બે પ્રશ્ન પૂછ્યા એની અંદર એક જામનગરની સભાની અંદર જૂતું ફેંકનાર વ્યક્તિ છત્રપાલસિંહ જાડેજા કદાચ કોંગ્રેસી હશે, એની ભાવના એવી એણે રજૂ કરી છે કે અમે પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય સીધો જ કોંગ્રેસ ઉપર કટાક્ષ કરીને કહે છે કે ભાઈ કોંગ્રેસને કાંઈ આવા ગોહા હોય તો અગાઉ કહી દીજો. તો અમરેલીની સભાની અંદર ભાઈ તમારી ભેગા જોડાયેલા બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પૂર્વ રમેશભાઈ સતાસિયા હજી એ જ્યારે મંચ ઉપરથી, જાહેર મંચ ઉપરથી બોલે છે, હજી એનો કોઈ બદલાવ આવ્યો નથી. હજી એવું કહે છે કે કમળને મત આપજો. આ કેટલું યોગ્ય છે? કોંગ્રેસનું કટાક્ષ કરવાથી ગોપાલભાઈને કોઈ ફાયદો નથી મળતો. ભાજપ સામે લડો.